સુરતથી મહત્વપૂર્ણ સમાચાર. સુરતમાં ભાજપના કાર્યાલયમાં કાર્યકર્તાઓ વચ્ચે છૂટા હાથની મારામારી. સુરત ભાજપ કાર્યાલયમાં કાર્યકર્તાઓએ ખજાનચીને લાફો ઝીંક્યો છે. જ્યાં કાર્યાલયના બીજા માળે આવેલ વેઇટિંગ રૂમમાં ઘટના ઘટી છે. આપ વિડીયો જોઈ શકો છો અમારા ટીવી સ્ક્રીન પર કે ખજાનચીને લાફો ઝીંક્યો છે. કાર્યાલયના બીજા માળે આવેલ વેઇટિંગ રૂમમાં આ ઘટના છપાછપીની બની. ચા નાસ્તા બાબતે વિવાદ થતા છૂટા હાથની મારામારી થઈ છે. બંને કાર્યકર્તાઓને લેખિતમાં જવાબ આપવા શહેર પ્રમુખની સૂચના છે. તપાસમાં બંને કસૂરવાર જણાશે તો લેવાશે બંને સામે પગલા, શહેર પ્રમુખે સૂચના આપી દીધી છે. નવા પ્રદેશ અધ્યક્ષની નિમણૂક પછી આ મોટો વિવાદ સામે આવે છે સામે આવ્યો છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા રશ્મિ રાણા જોડાઈ ચૂક્યા છે લાઈન પર. રશ્મિજી, સુરતમાં ભાજપ કાર્યાલયમાં કાર્યકર્તાઓ વચ્ચે જે છૂટા હાથની મારામારીનો વિડીયો સામે આવ્યો છે, છૂટા હાથની મારામારી થઈ છે, શું કહેશો, કઈ રીતે આ બનાવ બન્યો છે? સુરતમાં ભાજપ કાર્યાલયમાં બે કાર્યકર્તાઓ વચ્ચે છૂટા હાથની મારામારીની ઘટના સામે આવી છે. ભાજપના કાર્યકર્તા દિનેશ સાવલિયા કાર્યાલય આવ્યા હતા. ભાજપના કાર્યકર્તા દિનેશ સાવલિયા કાર્યાલય આવ્યા અને ચા નાસ્તા લઈને તેમની પટાવાળા સાથે થોડી બોલાચાલી થઈ અને ત્યારબાદ ઝપાઝપી. આ સાથે વધુ માહિતી આપવા માટે મારા સંવાદદાતા રશ્મિ રાણા જોડાઈ ચૂક્યા છે. રશ્મિજી, સુરત ભાજપ કાર્યાલયમાં છૂટા હાથની મારામારીની ઘટના ઘટી છે, ખજાનચીને લાફો ઝીકી દેવામાં આવ્યો છે, શું છે વધુ વિગત?
જી જી જે પ્રકારે જે ભાજપ કાર્યાલયમાં જે બે કાર્યકર્તાઓ વચ્ચે છૂટા હાથની મારામારી થઈ હતી તેનો વિડીયો સામે આવ્યો છે અને આ જે પ્રકારે જે મારામારીનો વિડીયો સામે આવ્યો છે તે ક્યાંક ને ક્યાંક જે પાર્ટી સામે પણ જે શિસ્તના ધજાગરા ઉડી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. જે મહત્વની વાત એ છે કે પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલને જે હવે જે તેઓ અધ્યક્ષ રહ્યા નથી તેના કારણે હવે ભાજપમાં કોઈને ડર રહ્યો ના હોય તેવું લાગી રહ્યું છે.
આ જે મારામારીની ઘટના ઘટી છે, ખજાનચીને લાફો ઝીકી દેવામાં આવ્યો છે, એટલે આ બનાવ શું હતો, શરૂઆત કઈ રીતે થઈ, અમને વિગતવાર જણાવો રશ્મિજી.
જી જી જે પ્રકારે આ ગઈકાલની બપોરના સમયની વાત છે, જ્યારે ભાજપ કાર્યાલય પર જે કાર્યકર દિનેશ ચાવલિયા અને જે ખજાનચી જે છે શૈલેષ જરીવાલા, તેઓ જે ભાજપ કાર્યાલય પર ઉપસ્થિત હતા તે દરમિયાન દિનેશ ચાવલિયા દ્વારા કાર્ય કાર્યાલયના જે પતાવાલા સાથે ચા નાસ્તા મુદ્દે થોડી રકઝક થઈ હતી. જે બાબતે પતાવાલાએ જઈને ખજાનચીને આ બાબતે જાણ કરી હતી, જેથી જે ખજાનચી જે છે દિનેશ ચાવલિયા.
ખજાનચી જે છે જે શૈલેષ જરીવાલા તેમની અને જે દિનેશ સાવલિયા વચ્ચે ઘર્ષણ થયું હતું અને તેઓએ એકબીજાની સાથે છૂટા હાથની મારામારી કરી હતી. આ સમગ્ર મામલો એટલો ઉગ્ર બન્યો હતો કે જે આનો વિડીયો પણ વાયરલ થયો હતો અને ત્યાં જે અન્ય કાર્યકર્તાઓ હતા તે પણ આના સાક્ષી બન્યા હતા.
જી બિલકુલ, તે કહી શકાય હાલ આ ભાજપ માટે ચિંતાનો વિષય કહી શકાય આવી ઘટના જે ઘટી છે, ખાસ કરીને સુરતમાં. આ જે કાર્યકર્તા છે દિનેશ સાવલિયા, રશ્મિજી, જેનું અગાઉ પણ ભાજપ કાર્યાલય પર અનેકવાર વિવાદિત વર્તન રહ્યું હોવાનું પણ બહાર આવી રહ્યું છે તેવી માહિતી પ્રાપ્ત થઈ રહી છે. એટલે કે અગાઉના શહેર પ્રમુખ નિરંજન અને ઝાંઝમેરાને પણ ભાજપ કાર્યાલયની અંદરથી દિનેશ સાવલિયા અંગે અનેકવાર ફરિયાદો મળી હતી.
જી,
રશ્મિજી.
આ જી, જે પ્રકારે અગાઉ પણ દિનેશ સાવલિયા વિરુદ્ધ જે ફરિયાદો સામે આવી હતી અને આ આ વખતે પણ જે પ્રકારે તેમના દ્વારા જે જે ખજાનચીને લાફો ઝીકવામાં આવ્યો છે, જેને લઈને આ સમગ્ર વિષય ચર્ચામાં સામે આવ્યો છે. પરંતુ હાલના જે સુરત શહેર પ્રમુખ પરેશ પટેલ દ્વારા આ બંનેને જે છે તે નોટિસ આપવામાં આવી છે અને ત્રણ દિવસમાં તેનો જવાબ માંગવા માટે તેઓને જણાવવામાં આવેલું છે.
જે બિલકુલથી શહેર પ્રમુખ દ્વારા બંનેને નોટિસ આપવામાં આવી છે અને જો કસૂરવાર જે પણ ઠેરવશે તેની સામે જે છે કડક પગલાં લેવામાં આવશે.
જી,
રશ્મિજી સાથે વાત કરી, નવા પ્રદેશ પ્રમુખની નિમણૂક થઈ ગઈ છે જગદીશ વિશ્વકર્મા, તો ત્યારબાદ તેમના આવ્યા બાદ શું લાગી રહ્યું છે કે આ બંને પર કડક કાર્યવાહી થશે અને આવી ઘટના જે ઘટી છે તે ખૂબ જ ચર્ચાનો વિષય છે અને ચિંતાનો વિષય છે ભાજપ માટે એવું કહી શકાય?
હા હજી ચોક્કસથી, જે પ્રકારે જે શિસ્તબદ્ધ કહેવાતી એવી ભાજપ પાર્ટી છે તેમાં આ પ્રકારે જે ભાજપ કાર્યાલયની અંદર જ આ પ્રકારનો જો બનાવ બનતો હોય તો તેની સામે જે નવા જે અધ્યક્ષ છે તે હવે એ બંને સામે કયા પ્રકારની કાર્યવાહી કરે છે, કેવા પગલાં લેશે તે જોવાનું છે.
જે આ મારામારીની ઘટનામાં રશ્મિજી કોઈ ઇજાગ્રસ્ત થયું છે કે કેમ?
જી, હાલ તો કોઈને ઈજા થઈ હોય એવું સામે આવ્યું નથી, પરંતુ જ્યારે આ મામલો વધુ વધારે થાય તે પહેલા જ જે ત્યાં અન્ય કાર્યકર્તાઓ હતા તેઓ દ્વારા આ બંનેને છૂટા પાડી મામલો શાંત પાડવામાં આવ્યો હતો.
જી રશ્મિજી, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. સુરતમાં ભાજપ કાર્યાલયમાં કાર્યકર્તાઓ વચ્ચે છૂટા હાથની મારામારીની ઘટનાથી સમગ્ર પંથકમાં ચકચાર મચી છે. સુરત ભાજપ કાર્યાલયમાં કાર્યકર્તાએ ખજાનચીને લાફો ઝીંક્યો છે. શિસ્તબદ્ધ પાર્ટી કહેલાતી ભાજપમાં આ ઘટના ઘટતા ચર્ચાએ જોર પકડ્યું છે.